ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના દક્ષિણે જ્યાં રત્નાકર સાગર ભગવાન સોમનાથના પાદ પ્રક્ષાલન કરી રહ્યો છે, તે પ્રભાસ પાટણમાં કૈલાસ મહામેરુ પ્રસાદ નામના ભવ્ય મંદિરમાં ચંદ્રને સસરા દક્ષ પ્રજાપતિના શ્રાપમાંથી મુક્તિ અપાવનાર સોમેશ્વર સોમનાથ ભગવાન બિરાજે છે. તે ભારતના 12 જ્યોતિર્લિંગમાંનું આદ્ય એટલે કે પ્રથમ જ્યોતિર્લિંગ છે. તેના પ્રાદુર્ભાવની કથા સ્કંદ પુરાણ અને શિવ મહાપુરાણ વગેરે પ્રાચીન ગ્રંથોમાં આલેખાયેલી છે. તે સોમનાથ દાદાની પ્રાગટ્ય કથા આપણે આજના વિડીયોમાં જાણીશું. દક્ષ પ્રજાપતિને અશ્વિની આદિ એટલે કે 27 કન્યાઓ હતી. તેમનો વિવાહ અત્રિ અને અનસુયાના પુત્ર સોમ એટલે કે ચંદ્ર સાથે થયો હતો. તે કન્યાઓમાં રોહિણી સર્વાધિક સુંદર હતી. તેથી રોહિણી પ્રત્યે સોમનો વિશેષ પક્ષપાત હતો, જેને કારણે અન્ય સપત્નીઓને ઈર્ષા થતા ચંદ્રના આ વર્તનની પોતાના પિતા દક્ષ પ્રજાપતિને ફરિયાદ કરી. દક્ષે પ્રથમ સોમને સમજાવ્યા અને સર્વે પત્નીઓ પ્રત્યે સમાન વર્તન રાખવા અનુરોધ કર્યો, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું. તેથી ફરીથી ફરિયાદ ઉઠતા દક્ષે ક્રોધાવેશમાં સોમને ક્ષય રોગ થવાનો શ્રાપ આપ્યો. પરિણામે ચંદ્ર પ્રતિદિન ક્ષીણ થવા લાગ્યો. સોમની આ ક્ષીણતાની સમસ્ત પ્રકૃતિ ઉપર અવળી અસર થઈ. દેવગણ ભય પામ્યો. સોમને શ્રાપ મુક્ત કરવા દક્ષને વિનંતી કરી, જેનો દક્ષે સ્વીકાર કરી ઉપાય બતાવ્યો કે પ્રભાસ ક્ષેત્રમાં સરસ્વતી જ્યાં સાગરને મળે છે ત્યાં સોમે મહાદેવની આરાધના અર્ચના કરવી. તે પ્રમાણે સોમે ભગવાન શિવજીના સ્પર્શલિંગની દીર્ઘકામ પર્યંત આરાધના કરી. તેથી ભગવાન શિવજી પ્રસન્ન થયા અને સોમને શુક્લ પક્ષમાં વૃદ્ધિ પામતા અને પ્રકાશથી ચમકતા રહેવાનું વરદાન આપ્યું. હે નિશાકર, હવેથી દક્ષની પુત્રીઓ પ્રત્યે સમાન વર્તાવ કરવો અને આજથી એક પક્ષમાં ક્ષય અને બીજા પક્ષમાં વૃદ્ધિ થશે. આમ આ સ્થાને સોમને પોતાનો ભાસ એટલે કે પ્રકાશ પુનઃ પ્રાપ્ત થયો. તે પ્રભાસમાં બ્રહ્મા, સોમ અને રોહિણીએ મંદિરની સ્થાપના કરી. તે જ્યોતિર્મય લિંગ સોમનાથ નામથી પ્રસિદ્ધ થયું. પ્રભાસ પાટણના ભદ્રકાળી મંદિરમાંથી મળી આવેલા શિલાલેખમાં લખ્યું છે કે સોમે સોમનાથનું મંદિર પ્રથમ સોનાનું બનાવ્યું હતું. તે પછી રાવણે તે રૂપાનું બંધાવ્યું અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણે તે ચંદન કાષ્ઠનું બંધાવ્યું હતું. સમય જતા આ મંદિર પાષાણોનું બંધાવાયું. તો મિત્રો, આ હતી ભગવાન સોમનાથના પ્રાગટ્યની કથા. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં મિત્રો. મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.